તો આગામી ત્રણ કલાક હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં પવન સાથે વરસાદની આગાહી. દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢ, ગીર સોમનાથમાં પવન સાથે વરસાદની આગાહી કરાઈ. તાપી, બનાસકાંઠામાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ સાબરકાંઠા, પોરબંદરમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી. અરવલ્લી, અમરેલી, રાજકોટમાં પણ વરસાદ વરસી શકે છે. કચ્છ, જામનગરમાં પણ હળવા વરસાદની શક્યતા છે. મોરબી, પાટણ, મહેસાણામાં હળવા વરસાદની આગાહી. ગાંધીનગર, અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ભાવનગર, અરવલ્લી, ખેડામાં હળવા વરસાદની આગાહી છે. તો આ તરફ મહીસાગર, આણંદ, પંચમહાલમાં હળવા વરસાદની આગાહી. દાહોદ, વડોદરામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. છોટાઉદેપુર, ભરૂચમાં પણ હળવા વરસાદની આગાહી. તો નર્મદા, સુરેન્દ્રનગર, દ્વારકામાં હળવો વરસાદ વરસી શકે છે. એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો અમરેલી, રાજકોટમાં પણ વરસાદ વરસી શકે છે. ભાવનગર, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી છે. મહીસાગર, આણંદ, પંચમહાલમાં પણ વરસાદની આગાહી. હજુ પણ આગામી ત્રણ કલાક કે જે અલગ અલગ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. ક્યાંય હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે તો ક્યાંય ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, વડોદરામાં હળવા વરસાદની આગાહી. ભરૂચ, છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો આ તરફ નર્મદા, સુરેન્દ્રનગર, દ્વારકામાં પણ હળવો વરસાદ વરસી શકે છે, જ્યારે પવનની ગતિ એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ગાંધીનગર, અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. મોરબી, પાટણ, મહેસાણામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, જામનગરમાં પણ હળવા વરસાદની આગાહી છે. તો અમરેલી, રાજકોટમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ સાબરકાંઠા, પોરબંદરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તાપી, બનાસકાંઠામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.